ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર જે બરફના કારખાના છે અને ઠંડા પીણાના જેટલા પણ ઉત્પાદકો અને વિક્રેતાઓ છે ત્યાં હાલ jamnagarની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આપણી સાથે ફૂડ સેફ્ટી ઓફિસર દશરથ પરમાર છે, તેમની પાસેથી જાણશું. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આપણી પાસે જાણશું, અત્યારે ઉનાળાની ગરમીના દિવસોમાં જ્યારે બરફનું વેચાણ વધ્યું હોય, ઠંડા પીણા ખૂબ જ મોટી મોટી માત્રામાં વેચાણ તેનું થતું હોય છે, ત્યારે આ કયા પ્રકારની ફરિયાદો આવી રહી છે અને કયા પ્રકારની આપના વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે છે?
jamnagar મહાનગરપાલિકાના કમિશનર સાહેબની સૂચનાથી શહેરમાં અત્યારે ઉનાળાની સિઝન હોય, બરફના ગોલા, ગુલ્ફી અને ઠંડા પીણાનું ખૂબ વેચાણ વધતું હોય છે. તેમજ આઈસ ફેક્ટરીમાંથી બરફનું પણ આ પ્રમાણે વેચાણ વધતું હોય તો અમે અત્યારે આ આઈસ ફેક્ટરીમાં પાણીમાં સતત ક્લોરિનેશન જળવાય એની કામગીરી સતત કરતા રહીએ છીએ. બરફના ગોલા, ગુલ્ફી જ્યાં બનતા હોય ત્યાં અમે નમૂના લેવાની કામગીરી કરી છે. ઠંડા પીણા જે એક્સપાયર ડેટેડ કે એવા કોઈ કોઈને નથી દઈ દેવાતા ને, તો આરોગ્યના હિતમાં અમે એ પણ ચેકિંગ કરીએ છીએ. શેરડીના રસ અને અન્ય કેરીના રસ વગેરેની સેમ્પલિંગ લઈને લેબોરેટરીમાં મોકલવાની કામગીરી પણ અત્યારે આ સિઝનને અનુલક્ષીને થઈ રહી છે અને આ કામગીરી સતત સિઝનને અનુલક્ષીને કરવામાં આવશે. તદુપરાંત જે લૂઝ પાણીના વિક્રેતા છે એને અમે પાણી ટેસ્ટિંગ કરાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે અને જે પાણીના એના જે વાસણ છે, કેરબા કે જે કોઈ, એ સુયોગ્ય રીતે સાફ કરીને ત્યારબાદ જ પાણી લૂઝ પાણી સપ્લાય કરવા વગેરે બાબતે સૂચનો કરવામાં આવે છે.
jamnagarમાં ઉનાળાની અંદર પાણીજન્ય રોગચાળો ન ફેલાય અને લોકોના આરોગ્ય ન જોખમાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. શહેરમાં જે બરફના કારખાના છે, આ ઉપરાંત ઠંડા પીણાના જે વિક્રેતાઓ છે ત્યાં ચેકિંગની કામગીરી સતત કરવામાં આવે છે. જરૂર પડે ત્યાં સેમ્પલિંગ લેવામાં આવે છે અને કેટલાય જે ઉત્પાદકો જે બરફના છે તેને સ્વચ્છતા બાબતે સૂચનો કરવામાં આવ્યા છે, જરૂરી સૂચનાનું પાલન કરવા માટે, અને જરૂર લાગે ત્યાં દંડની કાર્યવાહી પણ જે આરોગ્ય વિભાગ છે તેના દ્વારા કરવામાં આવી રહી છે. જે આ પ્રકારની કામગીરી સતત ઉનાળા દ્વારા કાર્યશીલ રહેવાની છે તેવું હાલ jamnagar મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જણાવવામાં આવ્યું છે. અનિલ ગોહિલ સાથે દિવેશ વાળા, khabar gujarat, jamnagar.